ગુજરાતમાં કચ્છના દરિયાકાંઠે આવેલા ચેરિયાના જંગલોને વધુ સુદૃઢ બનાવવા માટે આયોજન હાથ ધરવામાં આવ્યું છે. ખાસ કરીને કચ્છના સરહદી કોરીક્રીક વિસ્તારમાં પશ્ચિમ વન વિભાગ દ્વારા ચેરનું વાવેતર હાથ ધરવામાં આવેલ છે. 1000 હેક્ટર જેટલા વિસ્તારમાં આ આયોજન હાથ ધરાયું છે. જે ચેરની પ્રજાતિ આ વિસ્તારમાં અનુકૂળ છે તેનું વાવેતર કરવામાં આવે છે. આગામી સમયમાં દરિયા કિનારે ટુરિઝમ વિકસે તે માટે પણ પ્રયાસો હાથ ધરવામાં આવશે તેવું વન વિભાગના અધિકારી શ્રી યુવરાજસિંહ ઝાલાએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું.
ગુજરાત રાજ્યમાં 1600 કિલોમીટર જેટલો દરિયા કિનારાનો વિસ્તાર આવેલો છે. એ પૈકીનો ઘણો મોટો વિસ્તાર કચ્છ જિલ્લામાં આવેલો છે. કચ્છ જિલ્લાના દરિયાકાંઠાની વાત કરીએ તો કચ્છના ચેર એ અહીંના ખૂબ જ એક મહત્ત્વના અભિન્ન અંગ તરીકે ઉભરી આવે છે. એક સમુદ્રી પ્રહરી કહી શકાય કે કચ્છ જિલ્લામાં આવતી વિવિધ કુદરતી આફતો સામે જે કિનારાના લોકોને તથા કિનારાની જમીન વિસ્તારને બચાવવા માટે કચ્છના જે ચેર છે તે ખૂબ જ એક આગવું મહત્ત્વ ધરાવે છે. આ બાબતને વધારે સુદૃઢ કરવા માટે કચ્છ વન વિભાગ દ્વારા ચેરનું વાવેતર હાથ ધરવામાં આવતું હોય છે. વર્ષ 2023-24ની વાત કરીએ તો કચ્છ પશ્ચિમ વન વિભાગમાં ખાસ કરીને મિસ્ટી યોજના હેઠળ સૌપ્રથમવાર કોરી ક્રીક વિસ્તારમાં ચેરનું વાવેતર હાથ ધરવામાં આવેલું છે. આ વાવેતર પ્રથમ તબક્કામાં 1000 હેક્ટર વિસ્તારમાં વર્ષ 2023-24 દરમિયાન કરવામાં આવેલું છે. આ વાવેતરમાં આપણી ચેરની જે સ્થાનિક પ્રજાતિઓ છે કે જે આ વિસ્તારને અનુકૂળ છે તે એવિસેનિયા મરીના, આ ઉપરાંત જે બે પ્રજાતિઓ ચેરની અલગ છે, જે સિટી ઓફ સ્ટ્રગલ તથા રાઇઝોફોરા મ્યુક્રોનાટા છે, તેને કચ્છના અખાતના અલગ વિસ્તારો એટલે કે જામનગરના વિસ્તારોમાંથી પણ એને અહીંયા લાવીને અહીંયા પ્રસ્થાપિત કરવાની કાર્યવાહી વન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ ઉપરાંત આ વિસ્તારમાં ભવિષ્યમાં ટુરિઝમ પણ વિકસે કે જેથી ચેર એક ટુરિઝમનું પણ ડેસ્ટિનેશન બને તે બાબતના પ્રયાસો વન વિભાગ દ્વારા હાથ ધરવામાં આવેલા છે.